નમસ્કાર ગુજરાત, આજે બુધવાર અને તારીખ અઢાર જૂનના રોજ સવાર, બપોર અને ત્યાર પછી સાંજના સમાચાર જોઈએ તો હવામાન અંગે એક નવી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે ગુજરાત રાજ્યના પશ્ચિમી ભાગ અને પૂર્વના ભાગો વચ્ચે પાંચ એવા જિલ્લાઓને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. આ તમામ વિસ્તારોની અંદર જે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે એમાં હવે વરસાદ છે એ ભૂકા કાઢશે અને લગભગ દસ ઇંચ સુધીના વરસાદ મેઘ તાંડવ પડવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. આજે આખો દિવસ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર લગભગ છે એ રેડ એલર્ટ દર્શાવી અને વીજળીના કડાકા ભડાકા થાય અને પવન પણ ફૂંકાય એની આગાહી કરવામાં આવી છે. આગાહીકારો દ્વારા પણ એક મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વના ભાગ જેમાં દ્વારકા, સલાયા, જામનગર, કચ્છ લાગુના વિસ્તારો, તો મિત્રો જે નલિયા છે, માંડવી છે, ગાંધીધામ છે, આ વિસ્તારોની અંદર લગભગ દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આજે આખો દિવસ ગુજરાત રાજ્યને ધરમોળશે એવો વરસાદ પડશે જેની આગાહી કરી છે. નવી અને નક્કોર આગાહી કરવામાં આવી છે, જેમાં બાવીસ તારીખ સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ વરસાદમય રહેશે, જેમાં તમામ વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ ખાબકી ગયો છે, પરંતુ છેલ્લા બે દિવસથી ગુજરાત રાજ્યમાં લગભગ કમર સુધીના પાણી ભરાણા અને નીચાણવાળા ભાગો તો ડૂબી ગયા હોય તેવી આગાહી કરવામાં આવી હતી. એ જ પ્રમાણેનો વરસાદ પડ્યો છે. હજી ચોમાસાના વરસાદ પડવાને લઈને બાકી છે આગાહી, જેમાં આજે આખા દિવસ દરમિયાન ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેશે, સાથે સાથે ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને કેટલો વરસાદ પડશે, ને એ સાથે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ, બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને ચીન લાગુના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ, આમ ત્રણ ત્રણ લો પ્રેશર સિસ્ટમ હવે પછી આગામી ત્રણ કલાક માટે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર વરસાદ લાવશે. પવનની ઝડપ પણ છે તમે જોઈ શકો છો એ પ્રમાણે પવનની ઝડપ પણ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં જામનગર લાગુ વિસ્તાર છે, થાન છે, મોરબી છે, દ્વારકા છે, જુનાગઢ છે, સાથે સાથે પોરબંદર અને મિત્રો ભાણવડના વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ છે એ ખાબકી ગયો છે અને આગામી ત્રણ કલાક એટલે કે આજે રાત્રે પણ આ તમામ વિસ્તારોની અંદર છે ભારેથી અતિ ભારે રહેવાની છે. લગભગ અત્યારે તો બારે મેઘ ખાંગા થયા હોય એવા આગાહીકારો દ્વારા છે એ માહિતી આપવામાં આવી રહી છે, સમાચાર આપવામાં આવી રહ્યા છે. અને હવે પછીના ગુજરાત રાજ્યના બાવીસ જિલ્લાઓ એવા છે કે એ જિલ્લાઓની અંદર ખેડૂતોએ વાવણી કરવી હોય તો વાવણી શરૂ કરી દે અને જો બાકી રહી ગઈ હોય તો એ વાવણી કરી દો, કારણ કે હવે પછીના બાવીસ જિલ્લાઓની અંદર લગભગ ચોમાસાની ઋતુ તો શરૂ થઈ ગઈ છે. ગુજરાત રાજ્ય તરફ નૈઋત્યનું ચોમાસું જે આવવાનું હતું એ હવે પહોંચી ગયું છે અને બે દિવસની આગાહી કરવામાં આવી છે. અઢાર, ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસ પણ ભારેથી અતિ ભારે રહેવાના છે. જેમાં અત્યારે માહિતી મળી રહી છે અમદાવાદ લાગુના વિસ્તાર હોય, મહેસાણા લાગુ હોય, પાલનપુર તેમજ ડુંગરપુર, થાન અને મિત્રો વડોદરા, દાહોદના વિસ્તારોની અંદર તો લગભગ અત્યારે ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ અને વરસાદ પડી રહ્યો છે. જેમાં બે દિવસની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે કરવામાં આવી છે. અમરેલી જિલ્લા, ભાવનગર જિલ્લા અને બોટાદ જિલ્લાની અંદર જે વરસાદ પડ્યો છે, જેમાં દસ દસ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. હવે પછીના ત્રણ કલાકમાં પણ તમામ વિસ્તારોની અંદર ફરી એક વખત વરસાદનો રાઉન્ડ છે શરૂ થશે. ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને જે મહુવા તાલુકો, ઉના અને વેરાવળ, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર અને અમરેલી આ પાંચથી છ એવા વિસ્તારો છે ત્યાં તો અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. આ સાથે જ મિત્રો મોસમ વિભાગે પણ લગભગ છે એ સત્તર જૂનના રોજ જે આગાહી કરી છે તારીખ પ્રમાણે આગાહી પણ સામે આવી છે, જેમાં અત્યારથી પાંચ દિવસ માટેની આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ આઈએમડી દ્વારા આગાહી કરવામાં આવી છે. આગાહીમાં તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, જેમાં ગઈકાલે જ આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ સાથે સાથે મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે. તો વડોદરા, ગાંધીધામ, ગાંધીનગર, અરવલ્લી, અરબસાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખેડા, અમદાવાદ તેમજ ગુજરાત રાજ્યના બીજા ઘણા બધા એવા વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી સાથે વલસાડ, તાપી, દાદરા નગર હવેલી, દમણ, દાદ, સુરેન્દ્રનગર અને મિત્રો રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ તમામ વિસ્તારોની અંદર આગામી પાંચ દિવસ માટે રેડ, યલો અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. રેડ એલર્ટ કયા કયા વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યા તમને જણાવીએ તો અમદાવાદ અને આણંદમાં ગાજવીજ સાથે મેઘગર્જના અને અત્યંત ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. સાથે જ આગામી પાંચ દિવસની આગાહીમાં રેડ એલર્ટ ભરૂચ લાગુના વિસ્તારો હોય કે પછી સુરેન્દ્રનગર અને પોરબંદર, જૂનાગઢના વિસ્તારો હોય કે પછી મોરબીના વિસ્તારો, બોટાદના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યા છે. આ સાથે જ ગુજરાત રાજ્યના મોટાભાગની અંદર હજુ તો પિક્ચર બાકી છે એવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ પડી શકે છે. ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદ પડશે. નવસારી, વલસાડ અને સુરતમાં પણ ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે. હવામાન વિભાગની વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે, જેમાં ચોવીસ કલાક પછી ગુજરાત તરફ મેઘતાંડવ છે એ રચાશે અને ગુજરાતના દરેક જિલ્લાની અંદર વીજળીના કડાકા ભડાકા સાંભળવા મળશે. આજ રાત્રિના દસ વાગ્યા પછી છે એ તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે નાઇટ ક્લબ જારી કરીને વરસાદની આગાહી જાહેર કરી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવે છે, જેમ આપણે મિત્રો વિડીયોના શરૂઆતમાં જોયું. આજે રાજ્યના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કચ્છ, ગીર સોમનાથ અને જૂનાગઢમાં કરવામાં આવી છે. તો આજે અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અઢાર તારીખથી બાવીસ જૂન એટલે કે ચાર દિવસના સમયગાળા દરમિયાન રાજ્યમાં સામાન્ય ભારે વરસાદની આગાહી થઈ છે. માછીમારોને પણ આગામી પાંચ દિવસ સુધી દરિયો ન જવા અથવા તો દરિયો ન ખેડવા જવાની સલાહ આપવામાં આવી છે. તેથી પવનની ગતિ પચીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે અને અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની પણ આગાહી દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર રીતે જાહેરાત કરી છે. જે માહિતી પ્રમાણે હવામાન વિભાગના ડિરેક્ટરે જણાવ્યું છે કે હવે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ચોવીસ કલાકમાં લો પ્રેશરમાં બનશે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ચોવીસ કલાકમાં જે લો પ્રેશર બનશે, આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યમાં પરિવર્તિત થશે અને વોલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. સાથે સાથે રાજ્યમાં આજથી અઢાર તારીખ પછી છે ચોમાસાની ગતિવિધિની અંદર વધારો થશે. હજી ચોમાસાના વરસાદ પડવાના બાકી છે મિત્રો, ખાસ જાણી લેજો. અઢારથી લઈને બાવીસ તારીખ વચ્ચે પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી છે એ મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ, દક્ષિણી ભાગથી વિસ્તારના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હાલ પૂરતી વરસાદીય સિસ્ટમ જામી છે અને આ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. પવનની ગતિ વીસથી લઈ અને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ તો સામાન્ય ગણવામાં આવી રહી છે. અત્યારે મિત્રો વાત કરીએ તો ચાલીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ગતિ કરી રહ્યા છે અને વીજળીના કડાકા ભડાકા સંભળાઈ રહ્યા છે, જેમાં ધોધમાર વરસાદ પવનની ગતિ સાથે પડી શકે છે. બેથી ત્રણ દિવસ માટે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે. ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે. હવેથી સત્તરથી ઓગણીસ જૂન દરમિયાન વરસાદ પડશે, જેમાં સત્તર તારીખે તો વરસાદ પડી ગયો છે મિત્રો. સાથે સાથે અઢાર, ઓગણીસ અને વીસ આમ ત્રણ દિવસ, આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવે પછી જે વરસાદની આગાહી કરવામાં આવી છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ